કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ JEE NEETના સ્પેશિયલ એમસીક્યુ પાર્ટ ફાઇવ. ચલો પાંચમા ભાગની અંદર જોઈએ. પહેલો સવાલ, મુખ્ય નિપજ કઈ હશે? આલ્કોહોલિક કેઓએચ વધુ પ્રમાણમાં કીધું છે મિત્રો, એનો મિનિંગ કે તમારે એકથી વધારે વાર બીટા વિલોપન કરવાનું છે. તો આલ્ફા બીટા, તો આલ્ફાનો હેલોજન અને બીટા અહીંયા અને અહીંયા બીટા છે. તો ચલો હવે આપણે મેં કીધું એ પ્રમાણે અહીંયા બીટાનો હાઇડ્રોજન લઈએ, આલ્ફા બીટા આલ્ફા બીટા, તો કઈ સિસ્ટમ બનશે? કોન્જ્યુગેટેડ. અને જ્યાં કોન્જ્યુગેટેડ સિસ્ટમ બને એ હંમેશા આપણે પસંદ કરવાનું છે. આલ્ફા બીટા આલ્ફા બીટા, બસ. શું નક્કી કરીશું? આલ્ફા બીટા આલ્ફા બીટા, કારણ કે તો જ આલ્ફા બીટા વચ્ચે સંતૃપ્તતા આવશે અને તો જ કોન્જ્યુગેટેડ સિસ્ટમ બનશે. અને કોન્જ્યુગેટેડ સિસ્ટમ બન્યા બાદ જો ચાલો જોઈએ આપણે કઈ રીતે બને છે. આવી રીતે છે. આલ્ફા પરથી બ્રોમિન ચાલ્યો ગયો, તો અહીંયા લાગી ગયા ડબલ બોન્ડ, ફરી પાછું આવી રીતે આવી ગયું. હવે આ આલ્ફા બીટા વચ્ચે આવી ગયું. ચલો આ પાછો આલ્ફા અને બીટા વચ્ચે ફરી પાછા ડબલ બોન્ડ, અને ત્યાં અહીંયા પીએચ છે અને ઉપર એક સીએચ થ્રી મિથાઇલ ગ્રુપ છે. તો ડબલ બોન્ડ સાથેના કાર્બનમાં એક મિથાઇલ અને એક ફિનાઇલ ગ્રુપ છે, એક મિથાઇલ અને એક ફિનાઇલ ગ્રુપ, તેવું તમને સીમાં જોવા મળે છે. તો કોન્જ્યુગેટેડ છે, સિગ્મા પાઈ સિગ્મા પાઈ, અહીંયા પણ એ ટાઈપનું છે, પણ કાર્બન સાથે ડબલ બોન્ડ મિથાઇલ ને ફિનાઇલ, કાર્બન સાથે ડબલ બોન્ડ મિથાઇલ અને ફિનાઇલ, એવું તમને ઓપ્શન સીમાં છે, એમાં એવું જોવા મળતું નથી, એટલે જવાબ આવશે સી. આઈયુપીએસી નામ, સિમ્પલ આઈયુપીએસી નામ છે. સૌથી પહેલા આપણે જોઈએ મહત્તમ carbon number one, two, three, four અને ફાઇવ. તો પહેલા વિસ્થાપિત સમૂહ કયા કયા છે? બ્રોમિન છે, મિથાઇલ છે. બ્રોમિનનો બી, મિથાઇલનો એમ. આલ્ફાબેટ પ્રમાણે પહેલા બ્રોમિન એટલે ફોર બ્રોમો, ત્યારબાદ થ્રી મિથાઇલ અને pent two ene. Four bromo three methyl pent two ene, answer B. આપેલા સંયોજનમાંથી કયું સંયોજન એજીએનઓ થ્રી સાથે અવક્ષેપ આપશે? તો એજીએનઓ થ્રી સાથે અવક્ષેપ કોણ આપે? એજીએનઓ થ્રીનો મિનિંગ એજી પ્લસ તો બીઆર માઇનસ. હવે બીઆર માઇનસને તમે દૂર કરો તો પ્લસ બને, મતલબ અસ્થાયી, અસ્થાયી કારણ કે ડબલ બોન્ડ હોય બેન્ઝીન પર કાર્બોકેટાયન અનસ્ટેબલ છે. અહીંયા તમે દૂર કરશો ત્યારે અહીંયા કાર્બોકેટાયન આવશે અને આ દૂર કરશો તો અહીંયા કાર્બોકેટાયન આવશે. આ કાર્બોકેટાયન જે છે એ ટુ ડિગ્રી છે, પણ આ કાર્બોકેટાયન જે બને છે એ હ્યુકેલ્સના નિયમને અનુસરીને આ કેવો બની જાય છે? એરોમેટિક અને ઓર્ગેનિક કેમિસ્ટ્રીની અંદર જે એરોમેટિક બને એ સૌથી વધારે સ્ટેબલ હોય છે, માટે ઇઝીલી આન્સર આવશે ડી. સેવન્ટી નાઇન, મુખ્ય નિપજ આલ્કોહોલિક કેઓએચ સાથે પ્રક્રિયા કરો તો આલ્ફા પરથી, ચાલો આ આલ્ફા પરથી હેલોજન, બીટા પરથી હાઇડ્રોજન, આલ્ફા બીટા વચ્ચે ડબલ બોન્ડ, અહીંયા બીઆર આવ્યો. હવે એની પાછો એને એનએચ ટુ સાથે પ્રક્રિયા કરો તો માઇનસ એનએબીઆર અને એનએચ થ્રી, તો અહીંયા આવશે ટ્રિપલ બોન્ડ. ચલો C triple bond C H, answer alkyne બન્યો. તો ક્યાં છે? C H three C H two C triple bond C H, answer A. મુખ્ય નિપજ એચસીએલ છે, અસંતૃપ્ત છે, માર્કોનિકોફ છે. માર્કોનિકોફ પ્રમાણે ક્લોરીન ક્યાં જાય? તો જ્યાં હાઇડ્રોજનની સંખ્યા ઓછી હોય ત્યાં તો ક્લોરીન અહીંયા આવશે અને હાઇડ્રોજન અહીંયા આવશે. ઓકે, તો એવું ક્યાં છે કે ક્લોરીન જે છે એ અહીંયા જોઈન્ટ થશે અને અહીંયા હાઇડ્રોજન સીએચ ટુના સીએચ થ્રી અહીંયા થઈ જશે સિંગલ બોન્ડ. તો ક્લોરીનવાળા જે કાર્બન છે ત્યાં C H three C H three બે વાર, ક્લોરીનવાળા કાર્બન ક્લોરીનવાળા કાર્બન પર C H three C H three બે વાર ને એચ, માટે આન્સર સી. કયો આન્સર આવ્યો આમાં? સી. ચાલો આગળ. પહેલા ક્લોરિનેશન છે, સૂર્યપ્રકાશ વાળું ક્લોરિનેશન છે, ફ્રી રેડિકલ્સ, તો સૌથી સ્થાયી ફ્રી રેડિકલ્સ ઉપર બને એટલે એનું મિથાઇલનું ક્લોરિનેશન થાય અને એના ક્લોરિનેશન એકવાર આપણે કર્યું એટલે કે સીએચ ટુ સીએલ આવશે, નીચે તો સીએલ છે જ. અને જ્યારે એનું એચ ટુ સાથે આપણે એને ગરમ કરીશું તો કેવો વિસ્થાપન પ્રક્રિયા થશે, ઓએચ માઇનસ અહીંયા થશે, સીએલ દૂર થશે, તો જ્યાં સીએલ છે ત્યાં શું લાગી જશે? ઓએચ. આ તમારો આન્સર જે છે ક્યાં છે? આ ટાઈપનો આન્સર સીએચ ટુ ઉપરની એચ નીચે સીએલ ડી. આઈયુપીએસી નામ જણાવો. આઈયુપીએસી નામની અંદર જ્યારે આ હેલો ટુ આર ઓ આર જે વિસ્થાપિત ત્રણે ત્રણ વિસ્થાપિત સમૂહ હોય તો સરવાળો જેનો ઓછો થતો હોય ત્યાંથી એનું નંબરિંગ કરાય. તો અહીંથી આપણે નંબરિંગ આપશું one two three four five અને સિક્સ.
ચાલો, ત્યારબાદ નામકરણની અંદર સૌથી પહેલા આપણે જોઈએ, ચાલો આનો પહેલા એમ લઈએ, આનો સી છે અને આનો એન છે, હે ને? તો આલ્ફાબેટ પ્રમાણે સૌથી પહેલા આવશે શું? તો કે ભાઈ ક્લોરીન જે છે એ પહેલા આવશે. તો two chloro two chloro one methyl, two chloro one methyl, two chloro one methyl અને nitrobenzene. Two chloro one methyl four પર nitrobenzene, two chloro one methyl nitrobenzene means કે ફોર પર નાઇટ્રોબેન્ઝિન. ક્લિયર? અને આન્સર આવશે બી. ચલો, નિપજ જો સિમ્પલ છે, ડી અને સીએલ છે. વધુ વિદ્યુત ઋણ કોણ? ક્લોરીન. માર્કોનિકોફ શું કહે છે કે ઓછા હાઇડ્રોજન ધરાવતા કાર્બન સાથે જોડાશે. કોણ? તો કે ક્લોરીન. તો સીએચ સાથે ડી આવી ગયો. ફરી પાછું ડીઆઈ સાથેની રિએક્શન કરો, સેમ માર્કોનિકોફ રૂલ્સ લગાવો, તો આઈ ક્યાં જશે? સીએલ તરફ જ. અને સીએચ સાથે શું થશે? ડી બે વાર છે એટલે સીએચ ડી ટુ. તો આવું ક્યાં છે? સીએચ થ્રી સી આઈ અને સીએલ અને સીએચ ડી ટુ. તો એવો આન્સર આપણને મળે છે સીમાં. મુખ્ય નિપજ વાય જણાવો. સેમ પાછું છે, ગરમી એલિમિનેશન રિએક્શન કરીશું તો પહેલા એલિમિનેશન રિએક્શનથી આલ્ફા ઉપરથી હેલોજન અને બીટા ઉપરથી હાઇડ્રોજન દૂર થશે. તો અહીંયા આપણને ડબલ બોન્ડ આવશે પહેલા. ચલો એ આપણે અહીંયા કરીએ ડબલ બોન્ડ, આવી રીતે થયું. ત્યારબાદ એની એચબીઆર સાથે પ્રક્રિયા કરીએ અને માર્કોનિકોફ રૂલ્સ યુઝ કરીશું તો બીઆર ક્યાં જશે? તો બીઆર જશે કઈ જગ્યાએ? જ્યાં હાઇડ્રોજનની સંખ્યા કેવી હશે? ઓછી. તો બીઆર અહીંયા લાગશે અને એચ અહીંયા લાગશે, તો અહીંયા ગાડી જ બીઆર લાગશે. તો એવું તમને ક્યાં જોવા મળે છે? તો બીમાં, માટે આન્સર બી. આપેલી પ્રક્રિયામાં મુખ્ય નિપજ સીએલ ટુ અને એચ ટુ. ચલો તો આપણે આ બી જોઈ લઈએ. C H three C H chlorination કરીશું ત્યારે સાયક્લિક ક્લોરોનિયમ આયન બનશે. ત્યારબાદ પાણી લાવશું ત્યારે ઓએચ માઇનસ આના પર એટેક કરશે અને નિપજ આપણને બનાવી દેશે. તો આવી નિપજ ક્યાં છે? બીમાં. તો મિત્રો અહીં આપણા એમસીક્યુ પૂર્ણ થાય છે. આવા જ એમસીક્યુની પ્રેક્ટિસ કરતા રહેજો. Thank you so much. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. ફરીથી મળીશું, ત્યાં સુધી બી હેપી.